ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ગુરુવારે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ સાથે અલગ અલગ મુલાકાત કરી હતી. અમેરિકામાં રાજકીય ઉથલપાથલ વચ્ચે આ બેઠક થઈ હતી, જેના પર સમગ્ર વિશ્વની નજર છે. નેતન્યાહુ ઓવલ ઓફિસમાં બાઇડનને મળ્યા હતા. માહિતી અનુસાર મિટિંગમાં નેતન્યાહુએ બાઇડનને તેમના 50 વર્ષના જાહેર જીવન અને ઇઝરાયલને સમર્થન આપવા બદલ આભાર માન્યો. બંને નેતાઓએ બંધકોને મુક્ત કરાવવા માટે સમજૂતીની તાત્કાલિક જરૂરિયાત, લેબનોનમાં સંઘર્ષ ફેલાવાની સંભાવના તો ઈરાન તરફથી ખતરો અને શાંતિ વાટાઘાટોમાં સમાધાન શોધવાની જરૂરિયાત પર ચર્ચા કરી હતી. મહત્વનું છે કે આ બેઠક બાદ નેતન્યાહુ અને બાઇડને વ્હાઇટ હાઉસમાં બંધ બારણે ગાઝામાં બંધક બનાવવામાં આવેલા અમેરિકન બંધકોના પરિવારો સાથે પણ મુલાકાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.